જય જવાન, જય કિસાન, બધાને જય માતાજી અને બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં ખેતરમાં આવી ગયા છે બ્લોક બનાવવા ખેતીવાડીનો. આપણે ખેતીવાડી તમને આવડશું, ખેતીવાડીમાં બ્લોક બનાવવા આવી ગયા છે. ખેતીવાડીના તમને બ્લોક આવડશું. જોઈ લો, આ એવો રાયડો, બરોબર સરસ મજાનો રાયડો છે. તમે જોઈ શકો છો મારી યુટ્યુબ ચેનલમાં. હા, સરસ મજાનો રાયડો છે, ફૂલમાં આવી ગયો છે અને એવો સરસ મજાનો રાયડો છે. સામે ઈંડા છે, સામે દેખાય ઈંડા છે, એરંડા. એરંડા પણ સારા છે, ખેતીવાડી એરંડાની. અને લાઈક કરો, કોમેન્ટ કરો, સપોર્ટ કરો ખેડૂતને. જય જવાન, જય કિસાન. તમે જોઈ શકો છો, સરસ મજાનો ફૂલ રાયડો આવી ગયો છે અને એવો સારો સરસ મજાનો રાયડો છે. તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં તમને આવડશું. એવો સરસ મજાનો રાયડો છે, એવો સરસ મજાના ફુવારા ગોઠવેલા છે. આ તમે જોઈ શકો છો, એવા સરસ મજાના ફુવારા ગોઠવેલા છે અને એવો સરસ મજાનો રાયડો છે. બધા કોમેન્ટ કરો, લાઈક કરો. એવો સરસ મજાનો રાયડો છે. સવારમાં 7:30 વાગ્યા છે અને 7:30 વાગ્યા છે અને બ્લોક બનાવવા ખેતરમાં આવી ગયા છે ખેતીવાડીનો. બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.